નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, આડેસર ગામની અંદર આ જે છે એક હોસ્પિટલ જે છે એમાં MBBS ડૉક્ટરની જે છે ડિગ્રી મારે છે, પરંતુ અહીંયા કને ડૉક્ટર નથી. તમે જોઈ શકો છો, અમે તમને બતાવશું અહીંયાના દ્રશ્યો કે અહીંયા ડૉક્ટર નથી પરંતુ પેશન્ટ છે. પેશન્ટને બોટલ ચડે છે. આપણે પેશન્ટ સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. બાપા, તમારું નામ શું?
કવા પચાણ.
ક્યારે આયા હોસ્પિટલમાં તમે અત્યારે?
અત્યારે લગભગ અડધો કલાક જેવો થયો.
અડધો કલાક પહેલા આયા?
હા.
તમારે આ દવા કોને લખી દીધી?
હા, સાહેબે લખી અને એને કમ્પાઉન્ડરે લખી દીધી.
કમ્પાઉન્ડરે લખી દીધી.
હા.
બોટલ કોને ચડાવી?
એ કોઈ કમ્પાઉન્ડર ચડાવી.
કમ્પાઉન્ડરે જે દવા લખી દીધી ને કમ્પાઉન્ડર બોટલ ચડાવી.
હા.
શું તકલીફ થાય બાપા તમારે?
તો જો મને ડાયાબિટીસ જેવો અસર છે.
હા.
પછી શ્વાસ ચડી આવે.
બરાબર.
પછી બીપી વધઘટ થાય.
બરાબર.
એટલે બધો તપાસ કરીને એટલે બાટલો ચડાયો.
તો દર્શક મિત્રો, આપણે બાપાથી ઘણી વાત નહીં કરી, કારણ કે બાપાને ઘણી તકલીફ છે ડાયાબિટીસની, શ્વાસની, જેમ બાપાએ જણાવ્યું, એટલે બાપાને ઘણી વાત કરવાથી તકલીફ થશે. પરંતુ હું આપને જણાવી દઉં કે અહીંયા કને MBBS ડૉક્ટરની ડિગ્રી તો મારેલ છે, પરંતુ હમણાં પેશન્ટે જ જણાવ્યું એમ કે સાહેબ અહીંયા હાજર નથી. સાહેબજી છે એ જણાવે છે કે કલાકથી બહાર ગયા છે, તેમજ કમ્પાઉન્ડરે જ દવા લખી આપી છે અને કમ્પાઉન્ડરે જ બોટલ ચડાવી છે. તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આડેસરની અંદર આવી જ રીતે બોગસ હોસ્પિટલો ચાલી રહી છે. ડિગ્રી તો હોય છે પરંતુ ડૉક્ટર નથી હોતા, અને ડૉક્ટર હોય છે તો કોઈ જે ડિગ્રી હોય છે એ ડૉક્ટર નથી હોતા, કોઈ અલગ જ ડૉક્ટર હોય છે. આવું અહીંયા કને આડેસરની અંદર ચાલી રહ્યું છે.